સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે, તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અને 3500 લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ.
થોડા સમય પહેલા નર્મદાના કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે પ્રશાસન દ્વારા જે લારી ગલ્લા ધારકો હતા એમના ઘર, દુકાન અને મકાન તોડી પાડવામાં આવ્યા. એ વખતે chaitar vasava આક્રમક અંદાજમાં આવેદનપત્ર આપવા ગયા હતા અને એ આદિવાસીઓ માટે લડત ચલાવી હતી. ત્યાર પછી કોંગ્રેસના જિગ્નેશ મેવાણી અને અનંત પટેલ અને બાકીના શક્તિસિંહ સહિતના નેતાઓ પણ ત્યાં પહોંચ્યા હતા અને આદિવાસીઓ માટે લડત ચલાવશે એવી વાત એમણે પણ કરી હતી. આ જ ઘટના ફરી એકવાર દોહરાવાઈ છે ભરૂચની અંદર. ભરૂચની અંદર પણ આદિવાસીઓના મકાન અને દુકાન તોડી પાડવામાં આવ્યા છે, જેને લઈને chaitar vasava બહુ જ આક્રમક થયા છે અને આક્રમક અંદાજમાં એ કહી રહ્યા છે કે જો હવે પોલીસ દ્વારા કે હવે પ્રશાસન દ્વારા હેરાનગતિ કરવામાં આવશે તો હાઈવે અને રોડ બંધ કરતા પણ કોઈ રોકી નહીં શકે. આ સિવાય બીજું શું કહી રહ્યા છે સાંભળીએ.
એમને સૂચનો નહીં આપે અને આવનારા દિવસોમાં પણ આપણી જે બહેનોને આ ટોલ નાકાવાળા કે પોલીસ પ્રશાસન દ્વારા હેરાન કરવામાં આવશે તો અમને એ ટોલ નાકુને હાઈવે બંધ કરતા પણ વાર નહીં લાગે. બંધ કરવા તૈયાર છો ને? જે દિવસે હાઈવે બંધ કરવાની ફરજ પડશે તો આ નેશનલ હાઈવે 48 પણ અને આપણી સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારની કોઈ વ્યવસ્થા નથી. સરકારે જો તમારા ઝૂંપડા તોડવા હોય તો સૌપ્રથમ એમણે રન બેસેરા બનાવવા પડે, તમને ત્યાં રહેવા માટેની વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવી પડે. સરકાર પાસે અહીંયા કોઈ વ્યવસ્થા નથી. અને 3500 લોકોના ઝૂંપડા તોડવા માટેનું જે નિયોજન આયોજન એમણે કર્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આવનારા દિવસોમાં 2 દિવસમાં કે 3 દિવસમાં કે 5 દિવસમાં જ્યારે બી તમને હેરાન કરવામાં આવશે તો અમે બધા જ સામાજિક આગેવાનો અહીંયા ઊભા છે, તમામ વર્ગના આગેવાનો અહીંયા ઊભા છે, અમે બધા જ લોકોને આહવાન કરીશું. તમે પણ તમારા શેઠ લોકોને પણ કહેજો, તે દિવસે રજાઓ પાડવાની થાય અઠવાડિયું સુધી. તો તૈયાર છો ને બધા? જેટલા પણ માણસો તમારા આજુબાજુના વિસ્તારોમાં કામ કરતા હોય એમને પણ કહેવાનું છે, તમે જે જે શેઠોના મકાનો બનાવ્યા હશે, સરકારી આવાસો બનાવી હશે, સરકારી કચેરી બનાવી હશે, એ કર્મચારીને, અધિકારીઓને, બધાને, વેપારીઓને પણ કહીશું, બિલ્ડરોને પણ કહીશું, એ દિવસે અમને સહકાર આપવો પડશે. અને એ દિવસ આપણે નક્કી કરીશું, જો તમને હેરાન કરશે તો ભરૂચ બંધ કરવાનું થશે તો ભરૂચ પણ એ દિવસે બંધ થઈ જશે.
એટલે કહેવાનો મતલબ કે ગમે ત્યારે ને ગમે ત્યારે ગરીબો એમને નડે છે. ગરીબોને હટાવો. આટલું બધું દબાણ આ વિસ્તારોમાં બિલ્ડરો અને બીજા ઉદ્યોગપતિના લોકોએ, કારખાનાના માલિકોએ આટલું બધું દબાણ કર્યું છે, તે પ્રશાસનને નડતું નથી. પણ આપણા ઝૂંપડા સાઈડ પર છે, રોડ પર પણ નથી, એ આપણને નડે, એમને નડે છે. આ ભરૂચ તમારી મહેનતથી ભરૂચ આજે, તમારી મહેનતથી ભરૂચ આજે વિકાસ પામ્યું છે. દરેક બિલ્ડિંગોના પાયામાં તમારો પરસેવો છે, એટલે તમે ગભરાતા નહીં, અમે બધા તમારી સાથે છે. જય આદિવાસી, જય. દિવસ પહેલા જે ભરૂચ પ્રશાસન દ્વારા જે ઝૂંપડપટ્ટીઓ તોડી નાખવામાં આવી છે એને અને બીજી તોડવા જઈ રહેલા છે, ત્યારે એને અટકાવવામાં આવે રજૂઆત લઈને અમે આવ્યા હતા. જે પણ પરિવાર લોકો વર્ષોથી લગભગ 25-30 વર્ષથી અહીંયા રહે છે અને અહીંયા પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. હાલમાં ઝૂંપડાઓ તોડવામાં આવશે તો કોઈ વૈકલ્પિક વ્યવસ્થા પણ નથી. એક રણ બેસરા છે, એમાં માત્ર ને 200થી 250 લોકોને રહેવાય એવું છે. સામે 3500થી 4000 લોકોના ઝૂંપડા તોડવામાં આવે છે, ત્યારે એને અટકાવવામાં આવે અને ચોમાસાના દિવસો ઉપર છે ત્યારે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ ઝૂંપડા તોડવામાં નહીં આવે એ રજૂઆત લઈને અમે આવ્યા છે. અને અમે સ્પષ્ટપણે કીધું છે કે જો આવી રીતના પ્રશાસન કોઈ પણ જાતની નોટિસ, કોઈ પણ જાતની જાણ કે વિશ્વાસમાં લીધા વગર આવનારા દિવસોમાં તોડવાનું કામ કરશે તો સ્પષ્ટપણે અમારે મોટા હજારોની સંખ્યામાં પ્રશાસન સામે આંદોલન નોંધવું પડશે. જે પણ લોકો છે એ ગરીબો છે, વંચિતો છે, આદિવાસી લોકો છે અને એમને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, જે લોકો આજ દિન સુધી કોઈને નડતા પણ નથી. ત્યારે પ્રશાસન આવી કામગીરી ન કરે અને માનવતા દાખવીને આમની વૈકલ્પિક વ્યવસ્થા કરે પછી જ આમના ઝૂંપડા તોડે તો અમે દિવાળી પછી કઈ વૈકલ્પિક વ્યવસ્થા થાય ને તોડે તો અમને કોઈ વાંધો નથી. હાલમાં કોઈનું પણ ઝૂંપડું તોડવામાં નહીં આવે એવી અમારી માંગણી છે.